આપ જોઈ રહ્યા છો Spark Today News. અંકલેશ્વર તાલુકાના ઉછાલી ગામની સીમમાંથી દીપડો પાંજરે પુરાતા ગ્રામજનોએ હાશકારો અનુભવ્યો છે. ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં રાખી વન વિભાગ દ્વારા પાંજરું ગોઠવવામાં આવ્યું હતું અને આ દીપડાને પાંજરે પુરાયો છે. વન વિભાગને રજૂઆત કરવામાં આવી હતી, તેને પગલે જ ગામની સીમમાં પાંજરું ગોઠવાયું. ત્યારબાદ દીપડો આજે સવારેના સમયે આબાદ કેદ થયો. ત્યારે દીપડો પાંજરે પુરાયો હોવાની વાત ફેલાતા જ લોકટોળા પણ જોવા મળ્યા છે. ત્યારે અહીંયાના જે ગ્રામજનો છે તેઓએ હાશકારો અનુભવ્યો છે.
નમસ્કાર, હું બી મોબ, વન વિભાગ અંકલેશ્વર. આજરોજ ઉછાલી ગામેથી વહેલી સવારે એક દીપડો પાંજરે પુરાયેલ છે. છેલ્લા ઘણા વખતથી ઉછાલી ગામના ગામ લોકો દ્વારા તથા ખેડૂતો દ્વારા અત્રેને અરજી કરેલ કે શેરડીના ખેતરોમાં સતત દીપડો આટા ફેરા મારતો હોય અને તેના કારણે મજૂરો કામ પર ના આવતા હોય, તો તેના કારણે અને તેના આધારે મહેરબાન નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર ડીવી ડામોર આરએફઓ અંકલેશ્વર નાઓની સીધી દેખરેખ હેઠળ અમોએ ઉછાલી ગામે ત્રણ જગ્યાએ અલગ અલગ ટ્રેપ પિંજરા ગોઠવેલ હતા. તો તેમાંથી એક ટ્રેપ પિંજરામાં આજરોજ એક નર દીપડો પિંજરે પુરાયેલ છે. હવે પછીની આગળની ધોરણસરની કાર્યવાહી નાયબ વન સંરક્ષક શ્રી ભરૂચ નાઓની સૂચના અનુસાર હાથ ધરવામાં આવેલ છે.